VADODARA Dabhoi મુખ્ય માર્ગ ઉપર કુંઢેલા નજીક આજે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. ઝડપથી દોડી રહેલી ઇકો કાર ચાલકે રોડ ઓળંગી રહેલા 57 વર્ષીય આધેડને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેઓનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ સંખેડા તાલુકાના વતની સલીમભાઈ કરીમભાઈ મંસૂરી પોતાના વિગો મોપેડ સાથે કુંઢેલા નજીક રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે VADODARA તરફથી પૂરપાટ ઝડપે આવતી ઇકો કારે તેમને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે સલીમભાઈનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું હતું. ટક્કર બાદ ઇકો કાર રોડની બાજુમાં આવેલા વરસાદી ખાડામાં પલટી ખાઈ ગઈ હતી, જેમાં સવાર મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના પછી ઇકો કારનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ અંગે મૃતકની પત્નીની અરજીના આધારે ડભોઈ પોલીસ મથકે ઇકો કાર ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત બાદ આસપાસના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને ઘટનાને લઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો.